અબડાસા તાલુકાના ખારવા ગામની યુવતીને કથિત લવ જેહાદના ષડયંત્રમાં ફસાવીને સામત્રાના યુવક દ્વારા તેનું અપહરણ કરી લગ્ન કરી લેવા હોવાના પરિવારજનોના આક્ષેપ વચ્ચે પાછલા કેટલાક દિવસોથી હિન્દુ સંગઠનોએ આ મુદ્દે અલગ અલગ રીતે વિરોધ તથા રજૂઆતો કરતા આ મામલો હાલ ચર્ચામાં છે. બોગસ દસ્તાવેજો સાથે યુવતીને બળજબરીપૂર્વક લઈ જવાઈ હોવાના આક્ષેપો પરિવારજનો દ્વારા કરવામાં આવ્યા હતા. જોકે આ તમામ આક્ષેપો વચ્ચે આજે યુવતી અચાનક ભુજ પોલીસ સમક્ષ હાજર થઈ હતી અને પોતાનું નિવેદન આપ્યું હતું. ખારવા ગામની કથિત ભોગ બનનાર યુવતીએ પોતાની મરજીથી પ્રેમ લગ્ન કર્યા હોવાનો ખુલાસો કર્યો હતો. સાથે સાથે આટલા વર્ષના લગ્ન જીવન બાદ તેનું ધર્મ પરિવર્તન ન થયું હોવાનું પણ તેને જણાવ્યું હતું. અપહરણ તથા ખોટા પ્રમાણપત્રથી તેના લગ્ન થયા હોવાના સામાજિક આગેવાનો તથા તેના પરિવારના આક્ષેપોનું પણ તેને ખંડન કર્યું હતું. આ મામલે કોઠારા તથા સ્થાનિક પોલીસ સામે સામાજિક આગેવાનો તથા પરિવારજનોએ ગંભીર આક્ષેપો કર્યા હતા. તે વચ્ચે પોલીસે ખુલાસો કર્યો હતો કે ભોગ બનનાર યુવતી પુખ્ત હોય અને પોતાના નિર્ણય લેવા માટે સ્વતંત્ર હોય, પોલીસ સુરક્ષા વચ્ચે તેને જ્યાં રહેવું હોય તે જગ્યાએ જવા દેવામાં આવશે. જોકે યુવતીના ખુલાસા તથા પોલીસે પોતાની વાત રજૂ કર્યા બાદ પણ ભોગ બનનાર યુવતીના પરિવારજનો હજુ પણ વિરોધ પ્રદર્શન યથાવત રાખ્યો છે. આ મામલે સમાજના આગેવાને પોલીસ પર ગંભીર પ્રકારના આરોપ લગાવ્યા હતા અને આટલા બધા મામલાઓમાં કેમ આ યુવતીને જ મીડિયા સમક્ષ લાવવામાં આવી તે સંદર્ભે અણિયાળા સવાલો ઊભા કર્યા હતા. આ સાથે સાથે યુવતીએ કોઈના દબાણમાં આ નિવેદન આપ્યું હોય તેવી પણ શંકા વ્યક્ત કરી હતી. ત્યારે આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચે આ મામલો ફરી કચ્છમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. ત્યારે જોવું એ અગત્યનું રહેશે કે આ કિસ્સામાં હવે નવો શું વળાંક આવે છે.
મહેશ્વરી નિત્તલ ચંદુ. આ જે લવ જેહાદની વાત આવી છે તે તદ્દન ખોટી છે. અમારા સમાજના આગેવાનો છે તે ખોટી અફવાઓ ફેલાવે છે. તે દૂર કરવા માટે અમારી સ્વેચ્છાથી અમે પોલીસનો સંપર્ક કરી અહીંયા આવેલ. કોઈ નથી ધર્મ પરિવર્તન કર્યું. હું હમણાં પણ હિન્દુ ધર્મમાં જ છું. એવું હકીકતમાં કાંઈ જ નથી. મારી મરજીથી કર્યું છે, કોઈ પણ ધાક ધમકી કરે વગર.
એમના જોડે જ રહેવું છે. અમે હાઈકોર્ટ ગયેલા, અમારા ડોક્યુમેન્ટ વેરીફાઈ થઈને પછી હાઈકોર્ટે અમને ઓર્ડર આપેલો પ્રોટેક્શનનો. અમારી બંનેના સમાજના આગેવાનો છે તે ખોટી અફવાઓ ફેલાવે છે.
સૌપ્રથમ તો આજે જે પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ કરી અને જે દલિત સમાજની છોકરીની ઓળખ છતી કરી છે એનો સમગ્ર કચ્છ અને મેઘવાળ સમાજ અને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ, સામે સવાલ પણ કરીએ છીએ પશ્ચિમ કચ્છ પોલીસને કે આનાથી અગાઉ આવી અનેક ઘટના બની છે, તમે કેટલી છોકરીની તમે ઓળખ છતી કરી છે? એટલે આ પ્રશ્ન અમે એટલા માટે કરીએ છીએ કારણ કે એ દલિત સમાજની છોકરી છે અને એ દલિત સમાજની છોકરી હોવાના નાતે પોલીસે ત્યાં કને પ્રેસ કોન્ફરન્સ કરી અને પોતાની જે છેલ્લા બાર છેલ્લા એક મહિનાથી જે નિષ્ફળતા હતી કે જે છોકરીને ગોતી નથી શકી, એ નિષ્ફળતા છુપાવવા માટે પશ્ચિમ કચ્છ પોલીસે આજે છોકરીને ત્યાં કને બોલાવી કરી અને પોતાના નામથી જ વળી મીડિયામાં મેસેજ કરતા હોય કે ત્યાં આપણે એલસીબીમાં ત્યાં કને પ્રેસ કોન્ફરન્સ છે. એટલે આવું જે ઘટના આજે બની છે એને સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. અને એની સાથે સાથે અમે પ્રશ્ન બીજો એ પણ કરીએ છીએ કે આવા અનેક કિસ્સાઓ છે, છોકરા ભગાડીને લઈ જતા હોય છે અને એના બાદ બે ચાર કે આઠ કે દસ મહિના પછી જ્યારે એ છોકરી પ્રતાડિત થઈ કરી અને ફરી પાછો પરિવાર પાસે આવે છે, ન્યાય માટે આવે છે, ત્યારે તું ત્યારે શું તમે એને લવ જેહાદનું નામ આપશો? અમારી શંકા છે કે જે આની ઘટના પાછળ જે કોઈ એજન્સી કામ કરતી હોય એની સામે તટસ્થ પગલાં ભરવામાં આવે. અને જે અમારા આક્ષેપ હતા, અમારા આક્ષેપ એ હતા કે જે લગ્ન સંબંધિત ખોટા રેકર્ડ ઊભા કરવામાં આવે છે એ રેકર્ડની તટસ્થ તપાસ કરવામાં આવે, એની સીટની રચના કરવામાં આવે અને જ્યાં સુધી કોઈ ચોક્કસ નિર્ણય ન આવે ત્યાં સુધી એ છોકરીને નારી ગૃહમાં અથવા તો પોલીસ કસ્ટડીમાં રાખવામાં આવે એવી અમારી માંગ છે. એટલે ફરી પાછો જે પશ્ચિમ કચ્છ પોલીસે પ્રેસ કોન્ફરન્સ કરી અને જે છોકરીની ઓળખ છતી કરી છે એને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ, કારણ કે મહેરબાની કરી અને આવી જે તમે ઓળખ છતી કરો છો એનામાં સમગ્ર સમાજમાં એક મેસેજ જાય છે કે તમે લગ્ન કોઈ ઓર એક કોઈ બીજા સ્ટેટમાં કરી લ્યો, પછી તમે પોલીસ કને હાઈકોર્ટ કને જઈ કરીને તમે રક્ષણ લઈ લ્યો. એટલે આનાથી જે એના પરિવાર ઉપર જે ગંભીર અસર આવે છે અને આપણી જે સંસ્કૃતિ ઉપર પણ જે અસર આવે છે એ આખા સમાજને અને આખા કચ્છ અને ગુજરાતને એ સમાજની અસર થશે. એટલે ફરી ફરીને આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે અમારી જે માંગ છે એ માંગ પશ્ચિમ કચ્છ પોલીસ પૂરી કરે.
હા, કોઠારા પોલીસ સ્ટેશનમાં એક ગુમ નોંધ દાખલ થઈ હતી, જેમાં નીતલ મહેશ્વરી નામની દીકરી ગુમ થયેલ છે એ પ્રમાણેની ગુમ નોંધ દાખલ થયેલ હતી. અને પછી એ એની તપાસ કોઠારા ઇન્ચાર્જ પીઆઈજી છે ડી જાડેજા, એના દ્વારા આદરવામાં આવેલ હતી. અને પછી એ એવી શંકા પણ હતી, કારણ કે મુસ્લિમ એક વ્યક્તિ છે ઇકરામ કરીને, ઇકરામ બાફના, એની સાથે આ દીકરી જતી રહી છે એવી માહિતી મળી અને એના આધારે એવી શંકા ઉપસ્થિત થઈ હતી કે આમાં લવ જેહાદનું કન્ટેન્ટ છે કે કેમ એમ. પરંતુ આ તપાસમાં એવું જાણવા મળેલું કે આ દીકરી જે છે નીતલ, એ પુખ્ત વયની છે અને પોતાની સાથે જ પોતાની મરજીથી જ એ ઇકરામ સાથે ગઈ છે. એમને બે હજાર અઢારથી એ લોકોને પ્રેમ સંબંધ હતો અને એમણે મુંબઈ ખાતે જઈને લગ્ન કરેલા છે. અને not only that કે લગ્ન એમણે પોતાની મરજીથી કર્યા છે, પણ એમણે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પ્રોટેક્શન માટેની પણ એક અરજી પિટિશન દાખલ કરેલી હતી. નામદાર ગુજરાત હાઈકોર્ટના નામ માન્ય જસ્ટિસ દ્વારા પણ એને રૂબરૂ સાંભળવામાં આવેલા છે બંનેને. છોકરીએ નામદાર હાઈકોર્ટમાં સ્ટેટમેન્ટ આપેલું છે કે હું મારી મરજીથી ગયેલી છું અને એના જે મેરેજ સર્ટિફિકેટ ઉપર પણ શંકા કરવામાં આવેલી હતી, તો એનું પણ ત્યાં નામદાર હાઈકોર્ટમાં જ જજ સાહેબ દ્વારા જ એનો જે બારકોડ જે હોય કે આનાથી તમે ચેક કરી શકાય છે, એટલે એની પણ ઓથેન્ટિસિટી ચેક કરવામાં આવેલી છે. બાદમાં એ દીકરીને અહીંયા બોલાવવામાં આવી અને કારણ કે નામદાર હાઈકોર્ટે હુકમ કર્યો પીઆઈ અબડાસાને કે તમે આનું સ્ટેટમેન્ટ લો, એને કોની કોનાથી થ્રેટ છે એનું સ્ટેટમેન્ટ લો અને એને જ્યાં જવું હોય ત્યાં એ જઈ શકે. એટલે એ બાબતે દીકરીને અહીંયા એનો સંપર્ક કરવામાં આવ્યો. એણે સ્ટેટમેન્ટ આપવા માટે એવું કીધું કે હું કોઠારા નહીં પણ હું ભુજ ખાતે સ્ટેટમેન્ટ આપીશ. એટલે ભુજ એ પૂરતી સિક્યુરિટીમાં ક્રાઇમ બ્રાન્ચ, લોકલ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં એને પીએ જાડેજા રૂબરૂ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું. એમાં પણ એણે લખાવ્યું કે હું મારી મરજીથી ગયું છું અને જે લવ જેહાદનું કન્ટેન્ટ છે તો એમાં છોકરીએ સ્પષ્ટ લખાવ્યું છે કે હું હિન્દુ જ છું, ધર્મ મેં કોઈ ધર્મ પરિવર્તન કર્યું નથી અને અત્યારે પણ હિન્દુ ધર્મ જ પાળું છું.